વી.એમ. શાહ અંગ્રેજી મીડિયમ અને ગુજરાતી મીડિયમ શાળામાં યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણ વખતના વિશ્વ વિક્રમ ધારક હરિદ્વારથી પધારેલ યોગ નિષ્ણાંત બાબા રામદેવજીના શિષ્ય પતંજલિ કેન્દ્રીય પ્રભારી આદિત્ય દેવજીએ આ યોગ સત્રનું નેતૃત્વ કર્યું, જેમાં યોગ દ્વારા ધ્યાન, એકાગ્રતા, માનસિક શક્તિ વધારવાની અને સ્વસ્થ જીવન જીવવા માટે યોગના અસંખ્ય લાભો અંગે માહિતી આપવામાં આવી. તેમની સાથે પતંજલિ યુવા ભારત સ્વામી સનાતન દેવજી, યુવા ભારત પતંજલિ રાજ્ય પ્રભારી લક્ષ્મણભાઈ ગુરવાની, યુવા ભારત પતંજલિ રાજ્ય પ્રભારી રાજેશભાઈ પંચાલ દ્વારા યોગના વિવિધ આયામો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આમ આ સમગ્ર કાર્યક્રમમાં હાલોલ મહાજન ઊંચા શિક્ષણ મંડળના માનદ મંત્રી શ્રી સમીરભાઈ શાહ સાહેબ સાથે વી.એમ. શાહ અંગ્રેજી માધ્યમના આચાર્ય શ્રી રજનીકાંત ધમલ સાહેબ સાથે વી.એમ. શાહ ગુજરાતી માધ્યમ માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી મૃગેન્દ્રસિંહ સોલંકી સાહેબ અને વી.એમ. શાહ ગુજરાતી માધ્યમ પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી હર્ષાબેન શુકલ સાથે શાળાના દરેક વિભાગના સુપરવાઇઝર શ્રી, શાળાના દરેક વિભાગના શિક્ષકગણ અને તેમજ વી.એમ. શાહ અંગ્રેજી માધ્યમ અને વી.એમ. શાહ ગુજરાતી માધ્યમના તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના વાલી શ્રીએ આ યોગ કાર્યક્રમમાં પોતાની ઉપસ્થિતિ નોંધાવી આજના યોગ કાર્યક્રમનો લાભ મેળવ્યો. હાલોલથી ભાવિક બ્રહ્મભટ્ટનો અહેવાલ, બી એલર્ટ મીડિયા.